નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરના જૈન સમાજ દ્વારા જૈન સંતોની કથિત દુર્ઘટના થકી હેઠળ થતી નિર્મળ હત્યાના પડઘા ખેડબ્રહ્મા શહેરમાં પડ્યા. પ્રાંત કલેક્ટરને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપ્યું. ખેડબ્રહ્મા શહેરના સમસ્ત જૈન સમાજ દ્વારા જૈન સંતો અને સાધ્વીઓ ઉપર થતી કથિત દુર્ઘટના હેઠળ ભારતભરના બધા જ સાધુ સાધ્વીઓ ભગવંતોના જીવનની રક્ષા માટે ભારતભરના જૈન સંઘોની આવેદન યાત્રા ખેડબ્રહ્મા શહેર સમસ્ત જૈન સમાજ દ્વારા પ્રાંત ઓફિસની આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ખેડબ્રહ્મા શહેરના સમસ્ત જૈન સમાજ દ્વારા વિમલનાથ જૈન દેરાસરથી રેલી સ્વરૂપે નીકળી મામલતદાર કચેરી, પ્રાંત કલેક્ટર ઓફિસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ખેડબ્રહ્મા શહેરના જૈન સમાજ દ્વારા આક્રોશ જોવા મળ્યો હતો, જેમાં જૈન સમાજના અગ્રણીઓ, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર વિનય મહેતા, ન્યૂઝ સેવન ઇન્ડિયા, ખેડબ્રહ્મા.
થોડા સમયમાં સાધુ સાધ્વીના જે વિહાર થાય છે એમાં જાણપણે અજાણપણે ઘણા એક્સિડન્ટ થયા છે. એમાં સાધુ પાલીની બાજુમાં સાધુએ જાન ગુમાવી છે. અહીંયા એક મા સતીએ જાન ગુમાવી છે. અહીંયા ભરૂચમાં એક જો બાઈક ચલાવતી હતી એ વ્હીલચેર, એમણે પણ જાન ગુમાવી છે. એના અનુસંધાનમાં પૂરા ભારતભરમાં ચારે ફિરકાના સાધુ સંતોની રક્ષા કાજી આ આવેદનપત્ર પૂજ્ય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી મોદી સાહેબને ત્યાં પ્રાંત ઓફિસર ખેડમાં થ્રુ આપ્યું છે. એ બધા લોકોની અમારી એવી ચાહના છે કે પૂરા ભારતભરમાં જે સાધુ સંતો વિહાર કરે એમને સુરક્ષા આપે એવી અભ્યર્થના. જય મહાવીર, જય જય.